તો હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત કરું છું મારી ચેનલ RD VLOGSની અંદર. તો અત્યારે તમે થંબનેલ તો જોઈ ચૂક્યા હશો કે આપણે અત્યારે મકાનનું કામ ચાલી રહ્યું છે તોડવાનું. હા, તો આપણે અત્યારે જો આપણી ભાણાભાઈ જોઈ શકો વાયર છે અને અત્યારે આપણે જવાનું છે, આપણે જે મકાન લીધા છે તે તોડીને નવા મકાન બનાવવાના છે. તો અત્યારે જે તોડવાનું કામ ચાલુ છે તે તમને બતાવવાના છે. વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો અત્યારે આપણે જઈએ, આપણે જે જૂના મકાન છે તેને આપણે તોડવાના છે અને ટોટલિંગ મતલબ કે આખે આખા તોડીને નીચે સુધી તોડી નાખવાના છે, પછી નવેસરથી આપણે બનાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ આપણા મકાને અને તોડવાનું કામ જો સવારનું ચાલુ હતું તો તે હતું ઘણથી ને હવે આપણે લેવો તો બ્રેકર મશીન ને એનાથી તોડવાનું ચાલુ કરવાનું છે. તો તમે જોઈ શકો જો આપણે અડધું તોડી નાખ્યું હે, જો ઘણ મારી મારીને જો અહીં નીચે બધો કચરો પડ્યો જો. અને હજી જો આ બધું આપણે મશીનથી તોડવાનું થાય એકદમ મશીનથી. તો અત્યારે લાઇટનું કરી લઈ, પછી પાછું મશીન ચાલુ કરી દઈએ.
નકર જમીન એમનેમ ગદગદે રાખે.
જો એટલે આજુબાજુવાળાના મકાનો અને અહીંયા આપણું મકાન જો. હું એ કૂતરા. આ છે સંડાસ બાથરૂમ. તો ચાલો હવે આપણે મશીન ફિટ કરી લઈએ અને પછી તોડવાનું કામ ચાલુ કરીએ.
તો મશીનનું કામ તો જો આપણે હજી લાઇટ ફિટિંગ ને વાયરિંગનું બધું ચાલુ હતું, તો આપણે કીધું ચાલો નવરા થઈએ તો થોડુંક હજી આપણે ઘણ જે હતું તેનાથી ને પાડવાનું કામ ચાલુ રાખીએ. એટલે મશીન જો આગળ લાઇટનું વાયરિંગનું બધું થઈ જાય, પાવર આવી જાય, પછી આપણે સીધું મશીન જ ચાલુ કરવાનું છે. ત્યાં લગન આપણે જો આ ઘણ બણ હાંકીને થોડુંક તોડી નાખીએ. તો ફાઇનલી મિત્રો જો આપણે અડધે તો પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. જો આપણે મશીનને ઘણ બે આપણે ચાલુ રાખ્યું હતું અને અડધું આપણે કહી શકીએ કે અડધું આપણે તોડી નાખ્યો છે. જે સ્લેબ હતો ઉપરનો તે અડધો તોડી નાખ્યો છે. જો નીચે બધો કચરો બધો નીચે વયો ગયો છે ને હરિયા ખાલી રહ્યા છે, જો જોઈ શકો છો તમે આ. તો મશીનને ઘણ બે ચાલુ રાખી એટલે કે ફટાફટ આપણું કામ થઈ જાય. ને અહીંયા જો બધો કચરો હતો તે બધો આપણે સળગાવી નાખ્યો છે અહીંયા જ, એટલે કે આપણે હાલવામાં ને આપણને કાંટા કે કોઈ કચરો એવું કંઈ નડે નહીં. એવું કંઈક અત્યારનો માહોલ થઈ ગયો છે. જો અત્યારે તો આપણો ભાણો છે એ તો જો ઘણ જ હાકે છે, એને ઘણથી મજા આવે છે. જો કેમ ઘા મારે, જો ફટાફટી તારે તૂટી જાય. જો એને તો ઘણથી ને મજા આવે છે હાંકવાનું. ને આપણે મશીન હાંકીએ તો જો તમે જોઈ શકો છો કે અડધા પોણો આપણે કામ તોડી નાખ્યું છે. આ તે સ્લેબ જે હતો એને હવે થોડોક જ આપણે કહી શકીએ કે થોડોક જ સ્લેબ રહ્યો છે, તે પણ ચાલો હવે તોડી નાખીએ.
જો હવે આપણે આ જે કહી શકીએ કે હવે તો એ એક જ સાઈડ આપણે ખાલી રહી છે ને આપણે આજ હાંજ થાય એટલે સ્લેબ તોડીને કમ્પ્લીટ કરી નાખવો છે, જેથી આપણું ફટાફટ કામ બીજું જે છે તે ચાલુ થાય. ને જો આપણે એકદમ જો આ બધું તોડી નાખ્યું છે, જો બધું એટલે બધું ખાલી હરિયા જ રહ્યા છે હવે. અને જો આ ઘણ મારી મારીને મશીન હાંકી હાંકીને આપણે બધું તોડી નાખ્યું છે. જે સ્લેબનું કામ હતું તે બધું સમાપ્ત અત્યારે કરી જ નાખવાનું થાય છે આપણે હાંજ થાય એટલે. કેમ ઘા મારે છે, જો આમ તમારે ઘા મારવાના હોય તો સ્લેબ તૂટે ફટાફટી, જોઈ લે બાકી છે ને. ફાઇનલી મિત્રો જો આપણે તોડતા તોડતા તો આપણે હાંજ પડી ગઈ છે જો. અને હવે જો એટલો ખાલી કટકો જે આપણે પાણો ઊભો હોય એટલું જ ખાલી રહ્યું છે કે હાલો હું એટલું ઘણ મારીને તોડી નાખું, કેમ કે અહીંયા મશીન રાખીને આપણે ઊભા રહી શકાય એમ નહોતું. ને જો કચરો કેટલો ઉડે છે તે તમે જોઈ શકો છો. બધું આપણે એકદમ જો તોડીને એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આટલો આ ખાલી કટકો રહ્યો એટલું જ છે, તો તોડીને કમ્પ્લીટ કરીને ફરી આપણે પછી ઘર તરફ નીકળીએ. તો ફાઇનલી મિત્રો જો સવાર પડી ગઈ છે, આપણે જે તોડવાનું હતું તે બધું કામ પતી ગયું છે. લોખંડ બખંડ આપણે બધું ઉતારી નાખ્યું ને હવે આપણે જો જે બેલાના જે આ થર છે તે બધા પાડવાના છે અને એકદમ આપણે જમીન જેવી જમીન તરિયો કરી નાખવાનું છે. જો આપણે જો બેલા ફરતી કર જો બેલા આપણે પાડી નાખીએ છીએ અને બધું એકદમ કમ્પ્લીટ કરી નાખીએ ચોખ્ખું એકદમ. જો આ બાજુ પણ આપણે જો આ સાઈડના બેલા હતા એ આ સાઈડ પાડી નાખ્યા. અને અહીંયા જો આપણે આ જોઈ શકો બધો કચરો હતો તે બધો એક સાઈડ બધું ખડ ને બધું કાપીને સાઈડમાં બધું કરી નાખ્યું છે. અને આ સાઈડ જે પણ બેલા હતા તે પણ બધા એ સાઈડ પાડી નાખ્યા. જે સાઈડ આપણને આવતું હતું ત્યારે એ સાઈડ આપણે બધું પાડીને એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું. જો અહીંયા પણ નકરા તમે જો જોઈ શકો નકરા બેલા જ આપણે ફરતી કરે રાખી દીધા છે. અને અહીંયા આપણે જો આ પાણી કુંડીની રાખ્યું એ ભરવા માટે. તો મિત્રો જો આપણે જે બેલા પાડી નાખ્યા હતા એ પ્લાસ્ટરવાળા હતા, એટલે જો આપણે સાફ કરીને એકદમ જેમ થપ્પો મારી દઈએ સાઈડમાં, એટલે કે આપણને નડતર ઉપર ન થાય અને આપણે બીજી વાર એનો ઉપયોગ લેવો હોય તો ત્યાંથી આપણે લઈ શકીએ. જો આપણે બધા જો ફેમિલીવાળા હતા તે બધા કુવાડીઓને લઈ લઈને બધા જો બેલા એકદમ સાફ કરવા માંડ્યા છે અને આપણે જે બનાવી હતા તે હારી હારીને થપ્પો કરવા માંડ્યા છે. જો બધા કુવાડો લઈને જે કાંઈ હાથમાં આવે તો બધું લઈને સાધન લઈને સાફ કરીને એકદમ બેલા ચોખા જેવા આવે એવા કરવા માંડ્યા છે. જો આપણી બેન તો જો આ રીતે કરે છે, જો <laughs> કેમ ફેરવી ફેરવીને એકદમ સાફ કરી નાખે, જેથી કે અને આ પાછા આપણે ઉપયોગમાં લઈ એટલે કે નડે નહીં આપણને જે પ્લાસ્ટર કરેલું હોય તે. અને આપણું કામ પણ જો કેટલું બધું પહોંચી ગયું છે, જે પાડવાનું હતું તે પણ ઘણું બધું આપણે પાડી નાખ્યું. એટલે આ બધું સાફ થઈ જાય પછી આપણે નવેસરથી પાડવાનું કામ ચાલુ કરશું. તો ફાઇનલી મિત્રો જો આપણે જે આ એકદમ બેલા જે પાડી નાખ્યા હતા તે સાફ કરીને આપણે જો અહીં થપ્પો મારી દીધો છે અને સાંજ પણ પડી ગઈ છે. તો હવે જઈએ ચાલો ઘર તરફ.
2 days later.
Finally મિત્રો, જો આપણે જે પાડવાનું કામ હતું તે લગભગ બધું પૂરું થઈ ગયું છે. આપણે બનાવી બેઠા, આપણે આ એક દિવાલ હતી તે ખાલી રહી છે. બાકી જો જોઈ શકો કે બધી દિવાલો હતું તે દરવાજા બધું કાઢી નાખ્યું અને ખાલી એક આ દિવાલને થોડાક છે અને જે ઓલી બીજી દિવાલ છે તેના ખાલી બેલા જે એક આખી દિવાલ છે તે જ ખાલી રહ્યું છે. બાકી જે દરવાજાને આ થોડા ઘણું હતું તે બધું કામ થઈ ગયું કમ્પ્લીટ ને અહીંયા આપણે થપ્પો બધો મારી દીધો છે અને પાડી પાડીને આપણે સાફ કરીને થપ્પો મારી દીધો, એટલે કે આપણે પાછા ઉપયોગમાં લઈએ એટલે એ કંઈ પ્રોબ્લેમ ના આવે એનું. અને જો આ એક દિવાલ જ ખાલી આપણે રહી છે એ પણ આગળ પાડી નાખીશું. ફાઇનલી મિત્રો, જો આપણે એક દિવાલ હતી તે પણ પાડીને એકદમ આપણું થઈ ગયું છે, જે પહેલાં આવતું હતું એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બધા આપણે થપ્પો મારી દીધો એકદમ પહેલાં સાફ કરી કરીને, જ્યાં આપણે થપ્પો મારી દીધો જેટલા બેલા હતા એટલા દરવાજાની બધું સાઈડમાં રાખી દીધું છે. અને જે બધું પાડવાનું હતું તે બધું કામ અહીંયા આપણે થઈ ગયું છે પૂરું. જો બધા બેલા હતા તે બધા આપણે કાઢી નાખ્યા છે અને આ ખૂણાના જે થોડાક ભરતીમાં આવેલા હતા તે કાઢીને આપણું કામ થઈ જશે અહીંયા પૂરું એકદમ. ફાઇનલી મિત્રો, જો આપણે થપ્પો મારી દીધો, બધા જે બેલા હતા તે બધા સાફ કરીને એકદમ આપણે જે હતું તે સાફ કરી નાખ્યું છે. ને હવે આપણું કામ જે છે નવેસરથી ચાલુ થશે, પાયા ખોદીને સીધું સ્ટાર્ટ કરવાનું રહેશે. ને જો આપણે અહીં થપ્પો મારી દીધો હોય એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે અહીંયા આપણું કામ. તો ફાઇનલી મિત્રો, જો આપણું પાડવાનું કામ થઈ ગયું છે બધું કમ્પ્લીટ અને હવે જે આવશે તે આપણું નેક્સ્ટ વિડીયોમાં આવશે મકાન બનવાનું કામ, તો તે જોવાનું ભૂલતા નહીં. ને આપણી ચેનલ પર પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણા વિડીયોને કરી દેજો લાઇક. નેક્સ્ટ વિડીયો જલ્દીથી લઈને આવી જશું.